લીમડું અને લીંબુ પાણીથી કેન્સરને હરાવી શકાય, આ વાત કોઈને માન્યમાં આવે ખરી? પૂર્વ ક્રિકેટર અને કોમેડિયન નવજોતસિંહ સિદ્ધુએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાત કરી. તેમણે પોતાની પત્નીને થયેલા કેન્સરને આયુર્વેદિક ઉપચારોથી મટાડ્યાનો દાવો કર્યો. સિદ્ધુના આ દાવામાં કેટલો દમ છે તે જાણવા અમે ahmedabadના doctor સાથે વાત કરી. આવો જોઈએ શું કહી રહ્યા છે ડોક્ટર્સ. નવજોત સિદ્ધુનો આયુર્વેદિક સારવારથી કેન્સર મટાડ્યાનો દાવો. હળદર અને લીમડાથી પત્નીના કેન્સરને દૂર કર્યાની કરી વાત. વિશેષજ્ઞોએ સિદ્ધુના દાવાને ન આપ્યો સાથ. નવજોતસિંહ સિદ્ધુના દાવામાં કેટલો દમ? પૂર્વ ક્રિકેટર નવજોતસિંહ સિદ્ધુના પત્નીને કેન્સર મટી ગયું તેની ચર્ચા આજકાલ ખૂબ થઈ રહી છે. નવજોતસિંહ સિદ્ધુએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે નવજોત કૌર સિદ્ધુ કેન્સર ફ્રી થઈ ચૂકી છે. ચર્ચા એ વાતની નથી કે નવજોત કૌર કેન્સર ફ્રી થઈ ચૂકી છે. ચર્ચા એ દાવાની થઈ રહી છે જેમાં નવજોતસિંહ સિદ્ધુએ કહ્યું છે કે આયુર્વેદિક સારવાર અને ડાયટના લીધે નવજોત કૌરને કેન્સર મટી ગયું. સિદ્ધુએ કહ્યું કે સ્ટેજ 4 કેન્સરને લાઇફસ્ટાઇલ અને ડાયટમાં બદલાવ કરીને માત આપી છે.
I really feel proud कि Noni has been declared clinically cancer free today. तो doctor सेड सिद्धू साहब 5% भी चांस नहीं, मेटास्टेसिस है, स्किन में आ गया है। एक ऑन्कोलॉजिस्ट मेरे दोस्त का बेटा अमेरिका से आया, उसने कहा सर नो चांस व्हाटसएप। मैंने रिसर्च की थी, उसके जो कॉमन डिनोमिनेटर थे, मैंने अपनी बेटी को कहा बेटा हम ये डाइट शुरू करेंगे, you will not believe it. इस प्रेस कॉन्फ्रेंस का कारण सबसे बड़ा ये है, stage 4 cancer metastasis, doctors giving her 3% chance, किस तरह से वहां से 40 दिन में वापस आई। जब लोग ये कहते हैं कि करोड़ों रुपया लगता है, मुझे ये बताइए नीम के पत्तों पे क्या पैसे लगे, कच्ची हल्दी पे क्या पैसे लगे, नींबू और सेब के सिरके पे क्या पैसे लगे। I will talk about how she came back, the diet that we gave her. Cancer को अगर गैप दो खाने में, शुगर नहीं दो, कार्बोहाइड्रेट्स नहीं दो, रोटी, तो कैंसर के सेल खुद ब खुद मरने लग जाते हैं। तो शाम होने से पहले खाना खाया 6 6:30, और सवेरे अगले दिन 10 बजे स्टार्टेड the day with नींबू पानी। उसके आधा घंटा बाद 10-12 नीम के पत्ते, और इसमें कोई पैसे नहीं लगते हैं। सीरियसली मैं सबको बोलना चाहता हूं कि ये ग्रेड 4 स्टेज 4 से ये 40 दिन में वापस आ गई थी। बिलीव you मी, मैं आप अपने बहन भाइयों से ये कहना चाहता हूं कि कैंसर can be defeated अगर आप अपने लाइफस्टाइल को चेंज करें।
નવજોત સિદ્ધુના આ દાવાની ખરાઈ કરવા માટે અમે ડાયટિશિયન, ઓન્કોલોજિસ્ટ અને આયુર્વેદિક doctor સાથે વાત કરી. ahmedabadના ઓન્કોલોજિસ્ટ doctor આકાશ પટેલ અને ડાયટિશિયન doctor રાજલ સાથે વાત કરી. તેમણે સિદ્ધુના દાવાને નકારી કાઢ્યો. તો rajkotના આયુર્વેદ નિષ્ણાત doctor ગૌરાંગ જોશીએ પણ નવજોત સિદ્ધુના દાવાને નકાર્યો. તેમણે કહ્યું કે ફક્ત ડાયટ સુધારવાથી કે આયુર્વેદનો ઉપયોગ કરવાથી કેન્સર ન મટાડી શકાય.
ત્યારે એ કેટલું અસરકારક કરતું હોય છે શરીર માટે અને ડાયટ કરવાથી એ શક્ય બની શકે છે?
તમારી વાત બિલકુલ સાચી છે કે ગેરમાર્ગે આ સેન્ટેન્સથી દોરાય છે. એટલે અહીંયા સ્પષ્ટતા કરવી બહુ જ જરૂરી છે કે એક તો આપણી ફૂડ સ્ટાઇલ બહુ ખરાબ છે, એન્વાયરમેન્ટ હેઝર્ડ ને બહુ બધા કારણથી જ્યારે કેન્સર થાય છે, એ પણ ચોથા સ્ટેજનું, ત્યારે નવજોતભાઈએ એવું કર્યું કે એમની ખોટી ફૂડ સ્ટાઇલ સુધારી અને સારી લીધી અને જે નેચરલ વસ્તુ છે, આપણે આયુર્વેદિકમાં બી કીધું છે, આપણા ખોરાકથી જ આપણે હેલ્ધી રહી શકીએ છીએ. એટલે 100% ડાયટનો રોલ પ્લે છે, પણ એમને કરેક્ટ કર્યું. એટલે સાથે દવાઓની તો ખૂબ જરૂર પડે છે. લોકો ગેરમાર્ગે ના દોરાય. જે ફોર્થ સ્ટેજનું છે કે જે જરૂરી દવા છે, આપણે આપણા ફિઝિશિયન જોડે રહીને એમની સાથે વાત કરીને દવાનું પ્રમાણ ઘટાડી શકીએ કે હેલ્ધી લાઇફસ્ટાઇલ અને સેલ્યુલર લેવલ પર કામ કરી શકીએ. ડાયટિશિયન તરીકે હું એવું કહીશ કે ડાયટનો રોલ ચોક્કસ છે. ડાયટ કરેક્ટ હશે તો દવાની અસર ડબલ થશે.
જો સેલિબ્રિટી અથવા તો તમે સમાજનું પ્રતીક છો, તો હું એવું વિચારું છું કે એમના બહુ જ વધારે ફેન ફોલોઅર્સ હોય, તમે સમાજને સારા રસ્તે લઈ જવા માટે એવું કહીશ કે બંધાયેલા છો એકચ્યુઅલી. તો જેટલા પણ સેલિબ્રિટીઝ છે, નહીં કે ખાલી Navjot Singh Sidhu સાહેબ, તો જ્યારે તમે કોઈ આવા સ્ટેટમેન્ટ આપો છો તો એના પાછળ કોઈ એક એવિડન્સ, કોઈ એક મજબૂત એવિડન્સ હોવો ઘણો જરૂરી છે, બરાબર છે? અમે ખાલી એલોપેથી ટ્રીટમેન્ટમાં પણ એવું નથી કહી શકતા કે ચોથા સ્ટેજનું કેન્સર એલોપેથીની ટ્રીટમેન્ટથી ક્યોર થઈ જાય છે. તો તમે એક સિમ્પલ ડાયટ પર કેવી રીતે બિલીવ કરી શકો છો કે એનાથી એ આખું ક્યોર થઈ શકે?
આયુર્વેદના નિષ્ણાત, કેન્સર નિષ્ણાત તરીકે હું એટલું પણ કહું છું કે આપણે જે દર્શક મિત્રો આવા વિડીયો સાંભળીને પોતાની જાતે કદાચ કાલે કેન્સરની ટ્રીટમેન્ટ કરે તો એ લોકોને હું ચેતવવા માંગુ છું કે કોઈ પણ રોગની સારવાર એ નિષ્ણાત આયુર્વેદિક doctor અથવા નિષ્ણાત ડોક્ટરને બતાવ્યા વગર કરવાની નથી. એટલે આનો એક મેસેજ એવો જઈ શકે કે ભાઈ, કેન્સર થયું એટલે આપણે હળદર, આદુ કે લીમડો ખાઈ લઈશું એટલે આપણે કેન્સર મટાવી શકશું, તો એવી માન્યતામાં રાચવું નથી, કારણ કે કેન્સરના અલગ અલગ સ્ટેજ હોય છે. કયા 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 પ્રકારનું કેન્સર છે, કયા સ્ટેજમાં છે, બીજે ફેલાયેલું છે કે નહીં, આ બધી વસ્તુઓ એની અંદર મેટર કરતી હોય છે. એટલે આ જે વિડીયો એમનો પ્રસારિત થયો છે તો એમાંથી એક સ્પેસિફિક એડિટ કરીને એક જે વિડીયો વાયરલ કરવામાં આવેલો છે, તો એનો એક મેસેજ એવો જાય છે કે આયુર્વેદિક ટ્રીટમેન્ટ ચોક્કસ અસરકારક છે, એમાં હું 100% સંમત છું. પરંતુ બીજો મેસેજ એવો પણ જઈ શકે કે ભાઈ, ખાલી આટલું લેવાથી કેન્સર મટી શકે, તો એનો હું સપોર્ટ નથી કરતો.
નવજોત સિદ્ધુના દાવા પર ટાટા મેમોરિયલ હોસ્પિટલે પણ પ્રતિક્રિયા આપી છે. ટાટા મેમોરિયલ હોસ્પિટલે કહ્યું કે આવા દાવાઓ પર ભરોસો ન કરવો જોઈએ. કેન્સર જણાય તો ડોક્ટરની સલાહ લેવી આવશ્યક છે. ડોક્ટર્સનું કહેવું છે કે ડાયટથી કેન્સરની બીમારીમાં ફાયદો થઈ શકે, પરંતુ ફક્ત ડાયટમાં સુધારો કરવાથી કેન્સર ન મટી શકે.
Navjot Singh Sidhu એવો દાવો કરે છે કે એક આયુર્વેદિક સારવાર અને ડાયટથી તેમની પત્ની નવજોત કૌર સિદ્ધુને ચોથા સ્ટેજનું કેન્સર મટી ગયું. બોલો, એટલે કે લીમડો, હળદર અને લીંબુથી એની પત્નીને કેન્સર મટી ગયું. હા, સદીઓથી જ્યારે આવી મેડિકલ સુવિધાઓ ન હતી ત્યારે ભારતમાં ઋષિ મુનિઓ અને વૈદ આયુર્વેદથી જ સારવાર કરતા, પરંતુ એ એમનું જ્ઞાન હતું. એ સમય અલગ હતો. એ સમય એવી લાઈફસ્ટાઈલ તો હતી નહીં કે લોકો સતત ટેન્શનમાં, ભાગદોડવાળી લાઈફ જીવતા હોય, જંક ફૂડ ખાતા હોય. એ સમયે કેન્સરનું જોખમ આટલી હદે હતું પણ નહીં. હવે એટલી હદે કેન્સર લોકોના શરીરને ડેમેજ કરી નાખે છે કે અત્યાધુનિક ટ્રીટમેન્ટ પછી જ બચવાની શક્યતાઓ રહે છે. આયુર્વેદ અને ડાયટ મદદ કરે છે બિલકુલ, પણ સાજા થવાની પ્રોસેસને ઝડપી બનાવે છે તે વાત સાચી છે, પણ ખાલી એકમાત્ર આ જ ઉપાય એ તમને કેન્સરથી બચાવશે એ વાત જરાય સત્ય નથી. ડોક્ટરો પણ એ જ કહે છે. ત્યારે નવજોત સિદ્ધુના આવા દાવા લોકોને દુષ્પ્રેરણા આપે છે. આવા પબ્લિક ફિગર જાહેરમાં એમ કહે કે અમે તો આયુર્વેદ અને ડાયટથી કેન્સર મટાડી દીધું, લોકો જરૂરી સારવાર કરાવવાનું છોડી શકે છે આ માનીને. પબ્લિક ફિગરે ધ્યાન રાખવું જોઈએ કે તે જાહેરમાં શું બોલે છે. કોઈના જીવને જોખમ આવી જાય આવો વાણી વિલાસ કરે ને, એટલે સમજવું જોઈએ કે આવો વાણી વિલાસ કરતા પહેલા 10 વાર વિચારવાનું, કોઈ વ્યક્તિ મરી જશે આવું માનીને કેન્સરની સારવાર ન કરાવીને.